gujarat ની લગભગ એવી કોઈ મેડિકલ કોલેજ નથી કે જ્યાં આશાદીપનો વિદ્યાર્થી ન હોય. તો આ બધી જ મહેનત વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીનો સપોર્ટ મળે છે, મેનેજમેન્ટનો સપોર્ટ મળે છે. આ બધી જ મહેનત એક સાથે ભેગી થાય છે. એટલે તમે દર વર્ષે જોવો છો કે આશાદીપ છેલ્લા 7-8 વર્ષથી આખા gujarat માં અવ્વલ સ્થાન ઉપર રહે છે.
આ આગામા સમયમાં 2 મહિનામાં તમે કેટલા સ્ટેશન લેશો ને એના આધાર નક્કી થશે કે આ સ્ટેશન તમે લેશો કે નહીં લો. My dear friends, જ્યાં સુધી એડ્રેસ નક્કી નહીં થાય ત્યાં સુધી સફળતા મેળવવી બહુ ટફ છે. 11-12 વર્ષની ઉંમરે એડ્રેસ નક્કી કર્યું કે મારે વર્લ્ડ ચેમ્પિયન બનવું, 18 વર્ષની ઉંમરે વર્લ્ડ ચેમ્પિયન બન્યા. આ તાકાત છે એડ્રેસ નક્કી કરવા.